સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ આશીર્વાદ. અચ્છા, હવે જે નિર્જલા એકાદશી આવી રહી છે એના વિષયે આપણે થોડું ઘણું જાણી લઈએ, એનું શું મહાત્મ્ય છે. તો આપણા સંપ્રદાયમાં નિર્જલા એકાદશીનું ખૂબ જ મહાત્મ્ય છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે એને પ્રભુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. નિર્જલા એકાદશીનો વ્રત જ્યેષ્ઠ માસ શુક્લ પક્ષની એકાદશી તિથિના દિવસે હોય છે અને આની પાછળ એક પૌરાણિક સુંદર કથા પણ છે. કથામાં આવે છે કે જ્યારે પાંડવોને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે વસ્તુ આપે એવી એકાદશીના વ્રતનો સંકલ્પ કરાયો, ત્યારે યુધિષ્ઠિરે કૃષ્ણને પૂછ્યું, આ જે જ્યેષ્ઠ માસની અંદર શુક્લ પક્ષમાં એકાદશી આવે છે એનો મહાત્મ્ય અમને વિસ્તારથી બતાવો. હવે પ્રભુએ કીધું કે રાજન, આ વિષયમાં તો તમને વ્યાસજી જ બતાવશે, બીજું કોઈ બતાવી ના શકે. ત્યારે વ્યાસજી આ વાત કરી કે આ શુક્લ પક્ષની જે એકાદશી છે, નિર્જલા એકાદશી જેને આપણે કહીએ છીએ, એ દિવસે ભોજન ના કરાય. એના પછીના દિવસે દ્વાદશીના દિવસે સ્નાન ધ્યાન કરી પવિત્ર થઈને પ્રભુની જે કંઈ સેવા આપણે કરતા હોઈએ એ સેવા કરીને પહેલા બ્રાહ્મણ ભોજન કરાવવાનું અને પછી પોતે આપણે ભોજન લેવાનું. નિયમ આ છે, પછી આપણે જે કરતા હોઈએ તે. તો આટલું જ્યારે સાંભળ્યું તો ભીમસેને કીધું, વ્યાસજીને કીધું કે આપને તો ખબર છે કે હું વ્રત નથી કરી શકતો, હું ભૂખ્યો નથી રહી શકતો, હું ઉપવાસ કેવી રીતે કરું? પરંતુ તો પણ હું વર્ષમાં એક વખત ઉપવાસ કરીશ જેનાથી મને પ્રભુની પ્રાપ્તિ થાય, સ્વર્ગની પ્રાપ્તિ થાય, એવું કોઈ વ્રત હોય તો મને બતાવો. ત્યારે વેદવ્યાસજી કહે છે કે જ્યેષ્ઠ માસમાં એનો વ્રત જો તમે કરી લો, આજના એકાદશીના સૂર્યોદયથી લઈને દ્વાદશીના સૂર્યોદય સુધી વ્રત કરવાનો હોય, જો તમે આવી રીતે વ્રત કરો અને આની અંદર આપણે જલ પણ નથી લેવાનો, ત્યારે આ વ્રત પૂર્ણ ગણાય. અને પછી જ્યારે દ્વાદશી તિથિ આવે તો સ્નાન કરીને બ્રાહ્મણોને આપણે જે કંઈ દાન દક્ષિણા કરવાની હોય એ દાન દક્ષિણા કરીએ, ભોજન કરાવીએ અને પછી આપણે ભોજન લઈએ. અને જે કંઈ પ્રભુની પેલા સેવાનો ક્રમ જે હોય, આપણે પાઠ પૂજાનો ક્રમ જે હોય, જપ પાઠનો, એ બધું પતાવીને અને રાતના ઊંઘવું પણ ના જોઈએ. એમ તો આપણે બહુ જ નિયમસર જો પાલન કરતા હોઈએ તો રાતના પ્રભુ નામ સંકીર્તન કરો. પછી એવી રીતના આ વ્રત નિર્જલા એકાદશીનો કરવાનો હોય. તો એનાથી એમ કહેવાય છે પુરાણોમાં કે પાછલી આપણી જે 100 પેઢીઓ હતી એ અને આવનારી જે 100 પેઢીઓ છે, એટલું એનું પુણ્ય છે કે એ બધી પેઢીઓને ઠાકુરજીના ધામની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે આ મહત્વ છે નિર્જલા એકાદશીનો. નિર્જલા એકાદશીનો જ્યારે આપણે વ્રત કરીએ તો એ દિવસે બ્રાહ્મણોને આપણે જે માટલું કહેવાય, એક માટલામાં શક્કર ભરીને એમાં પછી ટેટી હોય, શક્કર ટેટી સાથે કેરી હોય તો કેરી અને જલ ભરીને માટલાની અંદર એવી રીતે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ, બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. અને આ પ્રકારે જો આપણે નિર્જલા એકાદશી કરીએ તો સર્વ પાપોના નાશ થઈ જાય છે એવું કહેવામાં આવે છે. એટલે આપ લોકો સમજી ગયા હશો, ધ્યાનથી સાંભળો અને આમાંથી જે ગ્રહણ કરવા જેવું છે એ ગ્રહણ કરો અને એકાદશીનો